તો ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણી પહેલા જનતાનો મૂડ જાણવાનો Gujarat First ની ટીમ દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે Gujarat First ની ટીમ દ્વારા વલસાડમાં જનતાનો મિજાજ જાણવાનો અમે પ્રયાસ કર્યો.
લોકસભાની ચૂંટણીને લઈને વલસાડ ડાંગ લોકસભા બેઠક પર પણ રાજકીય માહોલ ગરમાયો છે. મહત્વનું છે કે આ વખતે પણ બંને પક્ષો દ્વારા મતદારોને રીઝવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે Gujarat First ની ટીમ વલસાડ ડાંગ લોકસભા બેઠક પર પહોંચી છે અને અહીંના જે મતદારો છે તેમની જે પ્રતિક્રિયા છે તે જાણવાના પ્રયાસો કરીશું. અત્યાર સુધી કેવા કામો થયા છે, સરકાર દ્વારા કેવા કામો થયા છે અને હજુ પણ કેવી અપેક્ષા રાખી રહ્યા છે તે તમામ જાણવાના પ્રયાસ કરીશું. વડીલ, આપનું નામ?
અરવિંદભાઈ શાહ.
અરવિંદભાઈ, અત્યાર સુધીની વાત કરીએ તો છેલ્લા 10 વર્ષમાં કેવા કામો થયા છે, અગાઉની જે સરકારો હતી તેમને કેવા કામો કર્યા છે?
આ ઔદ્યોગિક ક્ષેત્રે જે મોરારજી દેસાઈએ સ્થાપના કરેલી ત્યારબાદ દિન પ્રતિદિન પ્રગતિ થઈ, બહારથી આવીને લોકોએ અહીંયા ખૂબ રોજગાર મેળવ્યો, પણ એની સામે સામે રોજગારની સામે સામે જે સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ તે થતી નથી. અત્યારે બી હાલની પરિસ્થિતિ બી એટલી બધી જોઈએ એવી જે વિશ્વ જે પ્રગતિ કરી રહ્યો છે, 21મી સદી 22મી સદી એવું આ વિસ્તાર દેખાતું નથી. પણ મોદી સાહેબ ઉપર અતિ વિશ્વાસ રાખી લોકો આગળ વધી રહ્યા છે. જેમ કોરોના સમયમાં સારી દવા ઉપલબ્ધ થઈ, અહીંયા એક હોસ્પિટલોની સારી સરકારી હોસ્પિટલો નથી. બીજું અહીંયા ખરેખર જમીનના તળ બહુ ખરાબ થઈ ચૂક્યા છે, ઉપર વાયુમાં બી પોલ્યુશન ફેલાઈ ચૂક્યું છે. સરકારી કાર્યો જે છે ઓફિસર લોકો એ બી નિષ્ઠાપૂર્વક કરતા નથી, ધક્કા ખાવાના છે. આ શાસનની અંદર કદાચ સુશાસન આવે એવી અપેક્ષા સાથે આગળ વધે એવી ઈચ્છા રાખીએ છીએ.
ઔદ્યોગિક ક્ષેત્ર વાપીએ હરણફાળ ભરી રહ્યું છે, રોજગારી વિશે શું વાત કહેશો? રોજગાર લોકોને મળી રહે છે?
વાપીની અંદર રોજગાર તો મળી રહેશે લોકોને, પણ મોદી સાહેબે જે રીતના 370ની કલમ, અયોધ્યામાં રામ મંદિર, ઉજ્જૈનનો વિકાસ કર્યો, એવી રીતના અમારી મોદી સાહેબને એક નમ્ર અપીલ છે કે વિધાનસભા અને લોકસભામાં જે ધારાસભ્યોનું, સંસદ સભ્યોનું પેન્શન મળે છે, પેન્શન બંધ થવું જોઈએ. કેમ કે ગુજરાતની અંદર આજે શિક્ષકોને છેલ્લા 15 સાલથી પેન્શન બંધ કરી રહ્યું છે. તો અમારી મોદી સાહેબને એક નમ્ર વિનંતી છે કે આમ જોવા જો તો આપણા દેશમાં ઇલેક્શન માટે નેતા એ પ્રજાના કામમાં લોકહિત, પ્રજાનું લોકહિતનું કામ કરવું જોઈએ, તો એ લોકોનું પેન્શન જે મળે છે એ પેન્શન બંધ કરવા અમારી મોદી સાહેબને નમ્ર વિનંતી છે.
કલમ 370ની પણ વાતો થઈ રહી છે. વડીલ, આપ શું કહેશો કે એક તરફ વાતો થઈ રહી છે કે ભારતનો જે વિશ્વમાં ડંકો છે, શું કહેશો?
ભારતનો વિશ્વમાં ડંકો તો છે જ, પણ એની સાથે સાથે વાપીના પ્રશ્નોની વાત કરું ને તો વાપી જીઆઈડીસી એરિયા અને વાપી નગરપાલિકા બંનેના ટેક્સમાં જે છે એમાં આસમાન જમીનનો ફરક છે. વાપી ટાઉનમાં માણસ 1500 રૂપિયામાં એક વર્ષનું બધા ટેક્સ છે, જ્યારે અહીંયા જીઆઈડીસીમાં 5 જાતના ટેક્સ છે. ગવર્મેન્ટ અને ધારાસભ્ય હોય કે એમપી એમએલએ જીઆઈડીસીના સ્ટ્રક્ચર પર બી થોડુંક ધ્યાન આપી અને પબ્લિક જે મિડલ ક્લાસ પબ્લિક છે એને થોડી રાહત થાય એની પણ જરૂર છે. કારણ કે મકાન માલિક વેચાણ લીધા પછી બી જો ભાડા જેવી પોઝિશનમાં રહેતો હોય એ બહુ ખોટી ખોટી વસ્તુ છે. કારણ કે આમાં કોઈ વિરોધ કરી નથી શકતું. સિંગલ પર્સન જીઆઈડીસી ઓફિસમાં જઈને આ વસ્તુ પર કહી શકતું છે નહીં.
તો એમપી, એમએલએ, ધારાસભ્ય આ વસ્તુ પર બી ધ્યાન આપવાની જરૂર છે.
ખાસ કરીને વિકાસની વાતો કરીએ તો વાપી છેલ્લા 10 વર્ષમાં કેવું બદલાયું છે?
વિકાસ તો ઘણો બધો છે. જેની ઇન્કમ છે એની લાખો રૂપિયામાં છે અને સામાન્ય માણસ છે ને હજુ વાપીમાં 5,000 રૂપિયામાં બી જીવન ચલાવે છે.
क्या कहना चाहोगे, अभी तक कैसा काम हुआ है और आगे की जो सरकार जो भी आएगी, जो भी उम्मीदवार जीत के आएगा, कैसे काम आप चाहते हो?
मोदी साहब बोलने जैसा अभी ट्रायल हुआ, अभी नेक्स्ट 5 इयर्स में फाउंडेशन, अभी फाउंडेशन है, खड़ा कर देगा, ये उम्मीद में हम लोग रखा है। वो विकास बराबर होता है, सब कुछ बराबर है। अभी थोड़ा और ध्यान रहेगा तो वापी भी एकदम इंटरनेशनल लेवल में डेवलप हो जाएगा।
આપણી સાથે બીજા પણ વડીલ જોડાયા છે. વડીલ, આપની સાથે વાત કરવા માંગીશ. આપ વૃદ્ધ છો, શું કામ કરો છો હાલ ને શું તમને કોઈ સરકારી યોજનાનો પણ લાભ મળ્યા છે? જે રીતના સરકાર દાવા કરે છે, વૃદ્ધ પેન્શન યોજના હોય કે હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડની યોજના, ખાલી દાવા જ કરે છે કે પછી એનો કોઈ લાભ પણ મળે છે?
મેં તો એવો લાભ લીધો નથી. મને તો ગવર્મેન્ટ તરફથી પેન્શન મળે છે અને પેન્શન થ્રુ મારું ગુજરાન ચાલે છે, એટલે આમ મને વાંધો નથી. પણ હવે જે માણસોને આવા વૃદ્ધ માણસો છે એ લોકોને પેન્શન મળવું જોઈએ મારા ખ્યાલ પ્રમાણે ગવર્મેન્ટ તરફથી. ખાલી ગવર્મેન્ટ એ આશા નહીં રાખે કે આ લોકો વોટ કરે, પણ એ લોકોને તે રીતે સુવિધા બી મળવી જોઈએ. ફ્રી મેડિકલ, પેન્શન અને શેલ્ટર, બે વસ્તુ થવી જોઈએ માણસ માટે.
આપના મતે ઉમેદવાર મહત્વનો છે, પાર્ટી મહત્વની છે, આ વખતે શું જોઈને તમે વોટ કરશો?
ઉમેદવારના કામ જોઈને. ઉમેદવાર સારો એજ્યુકેટેડ હશે તો જ આ દેશ આગળ વધશે અને એજ્યુકેશન ફર્સ્ટ, અને એજ્યુકેશન સારું હશે તો દેશ, કન્ટ્રી આગળ વધશે. એજ્યુકેશનની અંદર પાછળ રહેશે તો કન્ટ્રી કોઈ દિવસ આ આગળ આવવાની નથી. એટલે એજ્યુકેશનમાં જો ગવર્મેન્ટ ધ્યાન આપે બાળકો ઉપર તો આપણી કન્ટ્રી ઘણી આગળ જશે. બીજું કે આપણી ત્યાંથી જે એજ્યુકેશન લઈને બાળકો જે ફોરેન ચાલી જાય છે એનો આપણને લાભ મળતો નથી અને બીજી કન્ટ્રીને લાભ મળે છે. તે એના ઉપર ગવર્મેન્ટે ધ્યાન આપવું જોઈએ. એને જ કંઈ સારો પગાર આપીને આપણી ત્યાં અહીંયા રોકવા જોઈએ, મારું એ માનવું છે.
ભણેલા ગણેલા ઉમેદવારોની વાતો થઈ રહી છે. વડીલ, તમારી પાસે જાણવા માંગીશ કે આ વખતે કેવા મુદ્દાને જોઈને વોટ કરશો? તમારા મતે પાર્ટી મહત્વની છે, ઉમેદવાર મહત્વનો છે કે પછી જે ભણેલો ગણેલો ઉમેદવાર ને લોકોના કામ કરે એવો?
ખરેખર અમે ભારત દેશની પ્રગતિ જોઈ રહ્યા છીએ આજની તારીખમાં, તેમાં ભણેલો ગણેલો અને સુશાસનમાં અત્યારે મોદી સાહેબનું જે ચાલી રહ્યું છે, આગળ વધી રહ્યા છે, એમાં અમે ધ્યાન આપીએ છીએ. અને અમારા લોકલ પ્રશ્નમાં બી બે ચાર પ્રશ્નો એવા છે વર્ષોથી પડતર છે. હવે કદાચ અમારા ધારાસભ્ય અમે લાવ્યા હતા, ધારાસભ્ય વાયદા કર્યા હતા, આ નવા સાંસદ આવે છે એ અમારે કરશે એવું લાગે. એશિયાની અંદર મોટી જીઆઈડીસી આજુબાજુના પ્રાંતોમાં 30 કિલોમીટરની અંદર જે ઇન્ડસ્ટ્રીઝ વસેલી છે, પણ અહીંયા પેન પાર્ક અને સુવિધાઓ નથી. જે ટ્રક પાર્કિંગની જે અસુવિધાઓ છે એને બી ધ્યાનમાં લેશે નવા સાંસદ એવી અમે ઈચ્છા રાખી રહ્યા છીએ.
અત્યારે ભારત દેશનું નામ કઈ રીતના છે, તમે શું જુઓ છો, શું કહેવા માંગશો?
ભારત દેશ આમ જો જોવાય તો વિશ્વગુરુ છે અને બનશે. સમસ્યા એક જ છે ભારતની કે વસ્તી વધારે છે અને છેલ્લા 10 વર્ષમાં મોદી સાહેબના કામ છે. દુનિયામાં મોદી સાહેબે ભાજપ નહીં પણ પોતાનું નામ નહીં પણ ભારતનું નામ બનાવ્યું છે અને હજુ બી પણ વધશે, પણ પબ્લિકે બી પણ થોડું જાગૃત થવાની જરૂર છે. એક આપણો વસ્તી વધારો પર બીજા દેશોમાંથી ઘૂસણખોરી, આ બધું સરકારનું કંટ્રોલ થાય, એજ્યુકેશન થાય, પરદેશમાં જે છોકરાઓ ભણવા જતા છે એના પર થોડોક કંટ્રોલ થાય, કારણ કે હજુ કેનેડાની પરિસ્થિતિ હમણાં ખરાબ જ છે. એજ્યુકેશન લીધા પછી બી મા બાપ 20-25 લાખ રૂપિયા ખર્ચો કર્યા પછી બી છોકરાને નાની મોટી નોકરી ના મળે તો જ માણસ પરદેશ મોકલાવે છે છોકરાઓને. અને એ બધું સિચ્યુએશન બદલાય, નેતા બદલાય, નેતા લોકો પોતાના બી જે પેન્શન છે એ બંધ કરે ને તો દેશની કાયા બદલાય. પબ્લિકને તો પોષશે પછી, પણ નેતા પોતાના જે મળતા ભથ્થા છે એ બંધ કરે ને તો દેશની કાયા બદલાય, એવું મારું માનવું છે.
ખાસ કરીને વૃદ્ધોની જો આપણે સિક્યુરિટીની વાત કરીએ, સુરક્ષાની, તો કેવા કામો થયા છે અત્યાર સુધી?
વૃદ્ધો માટે તો એવું કહેવાય છે ને કે વૃદ્ધ બિચારા હોય એમની તકલીફો તો છે જ, પણ આ સરકાર જે આયુષ્માન કાર્ડ લાવી છે ને એ ઘણું સારું છે, કારણ કે આટલો મોટો દેશ અને આવી યોજના મૂકવી એ કંઈ નાનું સૂનું કામ નથી. જેવી રીતે કોવિડની વેક્સિન પબ્લિકને આપવા માટે જે આટલું મોટું આયોજન કર્યું ને એ મોદી સાહેબનું બહુ લાજવાબ છે. દુનિયાની કોઈ પણ કન્ટ્રી આટલું મોટું વેક્સિનેશનનું કામ કરી ના શકે.
તો આમ વલસાડ ડાંગ લોકસભા બેઠક પર રાજકીય પક્ષોના પ્રચારની સાથે સાથે રાજકીય માહોલ ગરમાયો છે. આ બેઠકની વાત કરીએ તો હજુ સુધી ઘણા વિકાસના કામો થયા છે, પરંતુ હજુ પણ જે મૂળભૂત પાયાની સુવિધા છે તે પૂરી કરવા માટે જે અહીંની સ્થાનિક જે મતદારો છે તે માંગ કરી રહ્યા છે.